જય ભીમ મિત્રો, આજ રોજ કાળી ચૌદસના દિવસે રામોદ ગામની અંદર શમશાનની અંદર અંધશ્રદ્ધા મુક્તિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આજે એક સ્ત્રી હંસાબેન દ્વારા ઠાઠડી કાઢવામાં આવી છે અને અમારો આ અંધશ્રદ્ધાનો વિડીયો પૂરેપૂરો જો સાંભળો.
આવે હે હજી એક.
આ બાજુ છે, લઈ લીજો. હાલો, લાઈવમાં વાત કરી નાખી. જો કે આજરોજ રામોદના શમશાનની અંદર જે કાંઈ ભૂત ભુવા ડાકલા, આ બધા ડાકલા વાગે છે. કોઈ કે ભાઈ કાળી ચૌદસના દિવસે કાંઈ મેલી વિદ્યા હોય અને શમશાનમાં જાવ તો ભૂત થાય, પલિત થાય અને માણસો જે કાંઈ આ અંધશ્રદ્ધાની અંદર માણસોને જે ડરાવવામાં આવે છે. આજે અમે ડાકલા લઈને બેઠા છીએ. જો અહીંયા આજે વર્ષો પુરાનું 100-150 વર્ષ પહેલાનું છે અમારું અનુસૂચિત જાતિનું શમશાન છે. ઘણા કે ભાઈ વડવા હતા, એની પાસે દેવીઓ હતી, 84 ખાતાની દેવીઓ હતી, માથા લાડવો મૂક્યો એટલે વિયા ગયા. આ બધી જે દંતકથા છે એ બધી અત્યારે લોલમ લોલ છે. એટલે આજરોજ હમણાં મારી અહીંયા જીવતા ઠાઠડી નીકળવાની છે. તમે મર્યા પછી તો બધા કાઢતા છે. અને જે લાડવા છે એ અહીંયા અમે હમણાં જમવાના છીએ. એટલે આ ડાક પણ અહીંયા વગાડી છે. એટલે જે કાંઈ ભુવા જે ભડકાવી અને માણસોને જે ડરાવી, અને હમણાં જ મેં કોટા સાંગાણીનો પણ વિડીયો વાયરલ કર્યો હતો, જેની અંદર કેવા કેવા ભુવા જે કાંઈ લોલીપોપ કરે છે. તે પછી હમણાં બોટાદના પણ ભુવાનો એક ચુડેલમાની ભૂઈનો પણ વિડીયો વાયરલ કર્યો હતો. અને કાળકા માવતરનો ભુવો શૈલેષ એ પણ છોકરીને લઈને વીએ ગયો. એટલે સાહેબ આ જે કાંઈ ભુવાના જે હેઠળ, એટલે ભારત દેશની સ્ત્રીને ડરાવી અને જે કાર્યક્રમ કરવામાં આવે છે એના માટે આજે અમે ડાકલાના માધ્યમથી, માણા કે માતાના ડાકલા વાગે એટલે ફલાણા ભૂત આવે, એટલે અમે ડાકલા પણ આ શમશાનમાં વગાડી જો કોઈ ભૂત આવતું હોય તો, કોઈ પણ અંધશ્રદ્ધા બાબતમાં. એટલે આ એક માણસોને ડરાવવાનું હોય. હવે અમે ઘડીક વાર માતાજીના ડાકલા વગાડી છીએ, આ ભૂતડા ભગાડે ને કા ભૂતડા આવે ને જો કોક આવતું હોય તો ઘડીક વાર અમે બાટી બોલાવી બીજું. પણ હાંભળે હાંભળે મારા વડવાના વિહામાની દેવી, એ હાંભળે હાંભળે એ મારી મારા વેલા મહાણના પોકારની દેવી, એ મારી ક્યાં વહી ગઈ. આવું કરી કરીને ઓલેને ધૂણાવીને બસારે ડરાવે. પણ હવે અમે આ ડાકલા વગાડ્યા, ભૂત ભુવાને ડાકલા તૈણે લોલમ લોલ. એટલે ભોજા ભગતે કીધું કે બાપુ જેના પૂર્વના પાપ જાગે એના ઘરમાં ડાકલા વાગે, કે ધૂણી ધૂણીને કે કરે ધીંગાણા ને પછી લીલા નાળિયેર માંગે. આ ભુવા પાખંડી ભેગા થઈને પછી લાગજો ને લાકડા ભાંગે. એટલે આજે જે કાંઈ આ ભુવા ડાકલાનો જે કાર્યક્રમ છે એ શમશાનની અંદર છે. અને આજે ડાકના માધ્યમ થકી તમારી પાસે આજે નવા ક્વેશ્ચનની અંદર આજે કાંઈ અંધશ્રદ્ધાની અંદર માણસોને જે ફસાવવામાં આવે છે એનું લાઈવ કરી છે. માતાજીના ઝીલણિયા ગાઈને અમે માતાજીને જગાડી છે, ભૂતને જગાડી છે કે માડી જો કોઈ જાગો અને મારા પ્રાણ લઈ લ્યો, હમણાં હું ઠાઠડીએ હુવાનો છું. કે ચાર શોખમાં તો મારી દેવ હોય તો શોખ પુરાય, નગર શાસન નો પુરાય. કા માંસ ખાઈ જાય ને કા લોહી પી જાય, બાપા કાંઈ પી જાય તો અટણ ચાલુ છે અમે. આ ભુવા કોઈ જાશો નહીં, ભાડલે મારી જાશો તો જાજો જોઈ, પણ મારી પેલા દેખાશે માંસ, એ મારી જોદે પછી જ પીહે જોને લોય. પણ મારી ભાડલાના હાહર દોયલા, એ હાંભળે હાંભર મારી એ ભાડલાની ગેલડી હાંભર, એ મારા બાપના પુનઃરથની દેવી દીદી, મારી મારી હાયરની લેરું, મારી ધનુર વિદાની પૂતળી રે. પણ મારી આજે કાંધેલો તારો કંડિયો મારી જેદી મેં ભેખ લઈ મલકમાં ફરું, પણ મારી ભદાળી દેવી ડગલા ભર, આજ મારી મહાણમાં તારો મનસુખ્યો ડાકલા જે વગાડે જો ને મેલડી.
હાલ મારી હાલ.
એ દૂધડા પી લે ભગલા, દૂધડા પી લે ભગલા, અરે ભગલાની દેવી રે, અરે અણદાની દેવી રે. ઓ અમે એ દૂધ પી લે ભગલા, એ દૂધ પી લે ભગા રે, અરે ભગલાની દેવી રે, અરે અણદાની દેવી રે. એ મેલડી ગોવાલણ બની, એ મેલડી ગોવાલણ બની રે, એ દૂધ પાવા આવી રે, અરે દૂધ પાવા આવી રે. એ મા યારણ બની, એ મા યારણ બની, એ દેવી ગોવાલણ બની, એ દૂધડા પાવા આવી રે, એ દૂધ મન પાવા આવી રે.
એ પગલે લાગણ નાખી, એ મારી પગલે લાગણ નાખી, એ પગલે લાગણ નાખી રે. અરે મારી મેલડી ગોતો રે, અરે મારી દેવી ગોતો રે. એ ભગલો રોવા બેઠો, એ ભગલો રોવા બેઠો રે. અરે મારી મેલડી નથી રે, અરે મારી કાળણ નથી રે. એ હાલ મારી મેલડી હાલ, એ મારી ચૌદશી આવી. એ ભગલે રુદન માંડ્યા, એ ભગલે રુદન માંડ્યા રે. અરે મારી મેલડી નથી રે, અરે મારી દેવી નથી રે. આવો આવો, આ બાજુ આવો, આવો આવો, આ બાજુ, આ બાજુ આવો, આ બાજુ. બાપા, આ ભૂત ભુવાને ડાકલા એ આ જેના ઘરે વાગે ને ભાઈ, એના ઘરે હારા વાટ ન હોય. કેમ કે આ બધા છે ને વેમી હોય ને વળગે. કેમ કે ભૂત ભુવાને ડાકલા તઈને વેમી હોય ને વળગે. સાહેબ, અમે આખી આ ડાકલા વગાડ્યા, આ બધું કર્યું. જો માતાજી હોય તો આખી રાત અમારે તમારા ઘરે પડકારા મારવા પડે. એ અમે ડાકલા વગાડ્યા તોય કોઈ સુધર્યા નથી અને કાંઈ થવાનું નથી. આ અંધશ્રદ્ધા છે. એટલે આ મીડિયાના માધ્યમ થકી, આ ડાકલા થકી આ બધું વેમી હોય ને વળગે સાહેબ. એટલે આ ડાકલા વગાડ્યા, જો કોઈ દેવ આવે, આ બધું લોલમ લોલ છે. પણ જ્યાં માતાજીમાં તમને છે ને ડરાવવા, ખીમડીયો બોલું હો. હવે ત્યાં ઉપરકોટમાં જાવ તો 150 રૂપિયા ફી લઈશ. ખીમડિયાની ટિકિટ થઈ ગઈ છે. કોઈ જાવ, કેમ કે ત્યાં બગીચા બનાવ્યા ભાઈ, એટલે પાર્કિંગ હોય ત્યાં કણે કોઈ દેવ હાલતી નથી. પોલીસ સ્ટેશન બાજુ માતાજી કોઈ દેવ આવતા જ નથી. આ મઠ સુધી આવે. એટલે આ ડાકલા છે ને એ લોલમ લોલ, કોણ કોણ જાય, કોણ કોણ જાય. એટલે આ ડાકલા કોણ કોણ જાય નહીં દેખાડી છે. ના, એ બાપાને રહેવા દો એને. એ હું તો હિરિયાની હરમાળા રે, હું તો હિરિયાની હરમાળા, મારી સાજી મૂડી ના રે માળા, મારી સાજી મૂડી ના રે માળા, તારા વિઘ્ન હેરું મારા માળા, એ તારા વિઘ્ન હેરું મારા માળા રે, તારા વિઘ્ન હેરું મારા માળા, તારી ભેળી હાલું મારા માળા, એ મહાણમાં તારી ભેલી હાલું મારા માળા, એ હું તો હિરિયાની હરમાળા, હું તો હિરિયાની હરમાળા. હવે આપણો ઓલા ઓલું હતું કે બધે મંગાવી દીધું.
સીધો વિસ્ફોટ થવો જોઈએ, બરાબર.
આજરોજ રામોદ ગામના અનુસૂચિત જાતિ શમશાનની અંદર અંધશ્રદ્ધા મુક્તિનો કાર્યક્રમ હતો અને મેં વિડીયો વાયરલ કર્યો હતો કે મારી શમશાન યાત્રા નીકળવાની છે. પણ મારા ઓડિયોના જે ફોલોવર છે બેન બોટાદથી, જે બ્રાહ્મણ છે, સવર્ણ જ્ઞાતિના બ્રાહ્મણ હો, કાંઈ શૂદ્રના બ્રાહ્મણ, રાજગોર બ્રાહ્મણ અને ઊંચા બ્રાહ્મણ એટલે સર્વ જ્ઞાતિના બ્રાહ્મણ, ન કરતો ફરી કે ભાઈ ઓલા બ્રાહ્મણ, એટલે એની ચોખવટ કરું છું. પણ આ બેન અને આ મહારાજ જે આજે મારી ઠાઠડી નીકળવાની હતી, એટલે બાપુએ અને માતાજી એવું કીધું કે મનસુખભાઈ અમે તમારા ઓડિયો સાંભળી અને અમારામાં એટલી જાગૃતતા આવી ગઈ છે કે મને હજી ખેલે તમારા ઓડિયોના માધ્યમ થકી મારી ઠાઠડી કાઢવા દો, એટલે મેં કાળા વસ્ત્ર પહેરી અને આજે હું આવ્યો છું. હવે આ બોટાદના જે બ્રાહ્મણ છે બેન, હવે હંસાબેન, એમનું ઇન્ટરવ્યુ બેન બોલો તમે.
બોલો બોલો.
હું આ મનસુખભાઈના વિડીયા સાંભળી અને મનસુખભાઈ પોતે જ ઠાઠડીમાં સુવાના હતા, પણ મેં ના પાડી કે હું મનસુખભાઈ પોતે હું જ ઠાઠડીમાં સુઈશ અને મને કોઈ અંશ બીક લાગતી નથી. અને અત્યારે બેનો આજે આ કાળી ચૌદસ છે, તો બેનો કાળી ચૌદસ ના દિવસે શું કરે ખબર છે? ભજીયા કરે, પૂરીઓ કરે અને ચાર ચકડા કરી કરીને મૂકે. પણ એ તો એ પૂરીઓ ચકડા તો હું ખાઈ ગયેલી છું ક્યારે કેટલી વખત, એટલે આ મને કોઈ ડર નથી અને મારા ભગવાન મારા જોડે છે, એટલે મને કોઈ શેની બીક જ નથી. અને અત્યારે ઠાઠડીમાં સુઈશ અને કદાચ ફેરવશે તોય મને કઈ બીક લાગતી નથી. બોલો સદગુરુ મહારાજની
બોલીએ બાબા ભીમની. હવે
લવજીરામ મહારાજની, અમારા રામદાસ મહારાજની.
એટલે આજે જો કે સ્ત્રીઓને બહાર નીકળવું પડશે, આ વિડીયોમાં હું હુવાનો હતો, પણ અમે અમારા ઘરેથી તો અંધશ્રદ્ધા કાઢેલી જ છે અને અમે હુઈ તમારા માટે નવીનમાં નહીં, પછી વિડીયાના માધ્યમ થકી કે તમે 15 જણા ગયા હતા એટલે કાંઈ ન થયું. પણ જે દેવ છે, જે પિતૃ છે, જે કાંઈ મેલી વિદ્યા છે, એ તો એકલો જાય તોય પડી જાય.
કારણ કે સાસરના શોખ પુરાણા નહીં. આ સાસરના શોખના બદલે ઠાઠડી જીવતી બેનની નીકળે છે. આ મનસુખ ગોવિંદના જે વિડિયા સાંભળી અને જે લોક જાગૃતતા ફેલાણી છે એનું આજે ભવ્ય ઉદાહરણ છે કે અમે મહેનત કરી એનું ફળ આજ તમે જોઈ રહ્યા છો. હવે બેનું તમે દશામાના વ્રત કરો, શીતળાના કરો, પણ હવે આ બેન જે બહાર નીકળ્યા છે એમ તમે બહાર નીકળતા શીખી જાઓ તો હવે
એક બોલો, એક બોલો. ઈરે મારગ નથી જો આ કબીર કે, ઈરે મારગ નથી જોવા રે હો જી, ઈરે મારગડા જોઈને સંતો મારે મનખા જન્મ નથી ખોવો રે હો જી. એક ભૂવો બીજો ભૂવો ભુવાયા ડાલા ભુવા રે ઓ જી. હાચી માતાની ભાળ ન કાઢી ધૂણી ધૂણીને મુવા કબીર કે ઈ માર્ગ નથી જોવા રે હો. બોલો સદગુરુ મહારાજ.
સતીભાઈ, આ બાજુ બી આવો જરીક. એ ભાઈ, આ ધૂન રાખો ને તો ફૂટી જાય. હાલો, હવે અહીંયા આ ઠાઠડી પર આવી આવો. ચાલો ભાઈ, બધા લાઈવ. હાલો.
વાંધો નહીં, હું હળવે હળવે.
કાંઈ વાંધો નહીં.
રામ રામ નો બોલતા.
હા, બુદ્ધમ શરણમ ગચ્છામિ.
લા કોણ ડાક વગાડે હે? હવે રવા દો, કાર્યક્રમ પૂરો થઈ ગયો ડાકનો.
હવે ડાક વગાડોમાં કોઈ.
નકર હવે બીજું થઈ છે.
થોડુંક તમને બસ સેટ કરી લે બસ.
બુદ્ધમ ચરણમ
બુદ્ધમ શરણમ. હાલો બોલો, બુદ્ધમ શરણમ
ગચ્છામિ. બુદ્ધમ શરણમ ગચ્છામિ. ધર્મમ શરણમ
બુદ્ધમ શરણમ બુદ્ધમ શરણમ
ગચ્છામિ.
આઈલો ઘડીક રાખતાર પાસે 2 મિનિટ.
બુદ્ધમ શરણમ ગચ્છામિ. બુદ્ધમ શરણમ ગચ્છામિ. બુદ્ધમ શરણમ ગચ્છામિ. ધમ્મમ શરણમ ગચ્છામિ. ખાટલા અંદર. આ ખાટલામાં રાખો. હા, ઓલી બાજુ લેજો. એ તમે એ બાજુ રહ્યો. તમે ઊંધું છે, આમ આમ આમ. બસ. હવે બેનને કાંઈ થાય એટલે તમે આ બાજુ લ્યો.
ભૂતને ભગાડે. હાલો, અધર રાખો, અધર રાખો.
મહાદેવ.
ગચ્છામિ બુદ્ધમ શરણમ.
ગચ્છામિ.
હવે આ છે ને, આ શમશાનનો ખાટલો છે અને શમશાનના ખાટલાની અંદર બેન તમારું નામ?
હંસાબેન.
હંસાબેન બોટાદથી જે આજે અહીંયા આવ્યા છે અને અમારો આ કાર્યક્રમ નિહાળવા માટે આવ્યા હતા. પણ જે માણસમાં કે ભાઈ આપણામાં હજી કાંઈ ફેર પડ્યો નથી, હજી કાંઈ આપણે એ બધા અંધશ્રદ્ધામાં છે, ભાઈ સુધારો જેનામાં આવ્યો છે, જેના ઘરે ભણેલા છે, જેના ઘરે સારા માણસનો સંગ કર્યો છે, એ બધામાં સુધારો આવી ગયો છે. હવે આ બ્રાહ્મણના બેન છે, જેને કર્મકાંડનો ધંધો કરવો છે એને બદલે એ આપણી ભેગા ભળી ગયા, પણ હજી આપણે સુધર્યા નથી. એ સાહેબ તમે વિચાર કરો, જે બ્રાહ્મણ છે એ તમારી ભેગા ભળી ગયા, એને અંધશ્રદ્ધા મુક્તિ કરીને એને અત્યારે હાલ અહીંયા રામોદના શમશાનની અંદર અહીંયા આવ્યા છે અને આ ઠાઠડીમાં હુતા અને મને હુવા ન દીધો. કેમ કે એને એવું મનની અંદર થઈ ગયું કે આવું કાંઈ છે જ નહીં. તમે વિચાર કરો, હવે આપણી બાઈ હોય તો જોવામાંથી બાર્યું નીકળ્યું નથી. એટલે ભાઈ હવે સુધારો છે અને આપણે આ સુધરી જવાની જરૂર છે. બેન હજી જીવતા જ છે, આમાં તમે જોઈ લીજો, વાંધો કરે છે કે એને કઈ વાંધો છે નહીં. અને હમણાં આપણે ભાઈ હા ઓલા લાડવા ક્યાં છે ભાઈ?
બેઠા થઈ ગયા. અને બેનના જીવનમાંથી પ્રેરણા લીધા જેવી છે. હા, એ કયો કે બેનના જીવનમાંથી પ્રેરણા લીધા જેવી છે દરેક બહેનોએ.
એ લાડવા,
આ ઓલા ઉતાર મૂકી ગયા લાડવા ક્યાં છે?
એ લાડવા
હારિયા.
લાવો અને સરિયું બરિયું લાવો, હુલું લાવો. યા જમી અલસા યા દા તારી હાથ કલા છો. હા, એ બધી હજી હું જીવતા કાગડા કરું, એ બધી અમારી ચાલાકી છે, ઈ કોઈ દેવ નથી.
હા, સમરથી સોટાડી બેન.
હા, સરિયું હોય તો હમણાં બાહાટી બોલાવું તો જય જમી અલસા યાદ આ, પણ એમાં અમારી ગાવાની રીત હોય. પણ બોબટ ને બારેવા તણી અને હવે રાણા રમતું મેલ, પણ જોને ધરવા ખાંડા નાખેલ. હે આજે મારી વેગડ રે નો આજ વાછરા. હવે આ કપડું છે,
એ ઉતાર છે.
હાલો આ બધો ઉતાર.
ચાર ચોકમાં જ લઈ આવ્યા.
હવે આ ચાર ચોકમાં જે કાંઈ નાખી ગયા હતા એ ઉતાર અત્યારે
આ ચાર ચોક નો ઉતાર.
મીઠાઈ.
અહીંયા છે.
સંદીપ લઈ જવો ચાર ચોક નો ઉતાર.
એટલે જે કાંઈ ચાર ચોકમાં નાખી ગયા હતા એના ઘરેથી વારણા વારે ને એ વારણા અમે ખાઈએ.
હા, એ વારણા ખાઈ.
હે હાલો, હવે અહીંયા રાખો. હાલો ભાઈ, આ લાડવા હાલો બધા લ્યો.
લો બેન, લ્યો તમે, હાલો.
હાલ્યો ભાઈ.
કલ્પેશભાઈ,
હાલો ભાઈ, બધા લાડવા લ્યો. હાલ્યો, હાલો.
અરે કલ્પેશભાઈ, આ બાજુ, આ બાજુ.
જયંતિભાઈ, આ લાડવા ખાવા તો હાલો.
આ સરપંચ આલ્યો લ્યો.
એ જયંતિભાઈ, હાલો હાલો લાડવા.
આ બેન ને ખવડાવો.
હાલ્યો.
હાલો.
હાલો મનસુખભાઈ,
આ ઓલું મૂક્યું એના
આ બેન
હાલો
લાડવા હો.
જીવે છે એટલે ખવડાવી
હાલો મનસુખભાઈ.
તમે લ્યો.
ખાધો, મેં ખાધો.
અરે લ્યો, આમાં છે હજી એક.
આમાં કઈક અલગ મીઠપ આવે હે, પણ અલગ મીઠપ હોય.
આ બધું ખાઈશ કઈ આ બધા કાં હું એકલી.
હાલ્યો, કોને જોઈ?
એ સેવા, એ ગોપલી, બેવડા બેવડો ખાવ, મજા મોતી દીવમાં. વિશાલ કેમ ગયો? ના ના, પ્રસાદી.
બસ, હાલો, લાઈવ બંધ કરી દો.